કે મન લાગે ના, દિલ લાગે ના, આવે ઘણી તારી યાદ રે, કે આવે ઘણી તારી યાદ રે. ચમતો ઘેર ચોય વાત ના કરી, ઘરના એ વાત મારી કોને ના ઢળી, તમારા પ્રેમનું પોણી ગયું ભરી, મજબૂરી પછી એટલે આવતા ભૂલ પડે છે હો, હવે નથી આવડતું.
હા, તો મિત્રો, કેવું ગીત લાગ્યું તમને?
તો આટલું કહી અને મારા વિડીયોને પૂરો કરું છું.
તો જય માતાજી મિત્રો, અમારા એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે કે આપણે વળી એક નવા વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તો જુઓ, ભાણું પાચીવા તૈયાર થયા છે. જો.
એ ઘાસ વગરના કન્યા છે, મમ્મી આજ પડતા કર્યા.
કાતી આખો હાથ ઉલડ મીજો ભાણાનો.
મિત્રો, કોમેન્ટ કર દો, પેટ વધે હરું શું થાય હરું, બટન નહીં વખાતા.
માં તો થતો દાહરો. તો હવે ચાલુ કરો અમારો વિડીયો. હવે લાંબો આમાં ટાઈમ બગાડશે નહીં, કારણ કે આમાં તમે લાયક વાયક મારતા નહીં. આ તો ખાલી કીધું રી બને થોડો થોડો નાખતા રહે ભણા, બીજું કંઈ નહીં. હાલો, બાકી ભાણો થાય છે બરોબર, બગા ખાવા મળ્યો છે. વાજી ગયા છે, ટોટ વાગ્યો છે, ટોટ વાગ્યો ચાલુ જ કરે.
ના ના, 12:30, 12:30.
12:30, હાથ 12:30 છે નહીં, 12:30.
12:30 છે.
હવે ચાલુ જ કરે હરા, પહેલો વિડીયો ઉતારે હરા.
તો કોમેન્ટ ટીકાઈ નાખ દઉં.
કોમેડી ટીકાઈ નાખતો ને હવે વધારે સમય બરબાદ નહીં કરે અને હવે ચાલુ કરી નાખશે વિડીયો. તો વિડીયા બીડિયા ઉતારી રહ્યા છે અને હવે તમને હું એક મંદિર બતાવું માતા જોગમાયાનું. જુઓ, આ પાછળનો ભાગ છે. પહેલાં આ કન મંદિર હતું, નાનચુક હતું. આ શેદડો છે, ઘણો દવાનો છે. સમજાવો તમે જોગમાયા નામ કોમેન્ટ કરી દો બરોબર. આ છત બનાવી છે મોટી બધી. આ પાછળનો ભાગ છે, આગળ નહીં. ક્યાં થાય છે?
હું જાઉં છું, મેલવા જાઉં છું રેલવે સ્ટેશન હો.
સારું તા મેં તો
તો મિત્રો, તમે દેવ સ્ટેશન જોયું હોય તો કોમેન્ટ કરી દો ભાઈ.
એ હવે દાહેરા ભાણુભા દેવ સ્ટેશન દાહેરા.
દેવ સ્ટેશન.
અમારો અહીં લબાસો પડ્યો છે અને તાકો એક આ માતાજી બેઠા, શિગોતરમાનું મંદિર છે આમાં. અને આ મંદિર તમે કાયમ જુઓ છો. અમે અંદર દીવો ઓલાઈ ગયો છે. આપણે 24 કલાક અખંડ જ્યોતિ ચાલુ રાખવાનું, તો આપણે અત્યારે દીવો ચાલુ કરી નાખશે.
લાવ, હું ફોન કરું તો દીવો કરી નાખ.
લે, તો મિત્રો અંદર આવ્યા હતા. ખાલી આ દીવો રહ્યો કે નહીં, કોઈ દી ઓલાવા હાલતા જ નહીં, પણ આ તો અત્યારે ઓલાઈ ગયો છે, કારણ કે જો આની ડિબેટ પૂરી થઈ ગઈ ને એટલે ઓલાઈ ગયો.
એ તો ઓલાઈ જાય.
બાકી અખંડ જ્યોતિ આમ મારા સામે રાખ, અખંડ જ્યોતિ ફોન ચાલુ, અખંડ જ્યોતિ દીવો ચાલુ જ રાખવાનો. તો હવે એકદમ તો આની ડિબેટ કરી. તો મિત્રો, આપણે દીવો કરી નાખ્યો, થોડોક ટાઈમ આવ્યો હતો એટલે વિડીયો બંધ કરી નાખ્યો, તો પાછો ચાલુ કરી નાખ્યો. તમને હું બતાવી ગયું. આમ તાકો એમ આ દીવો થાય રહે. પછી આ જોગમાયાનું સબી છે, ઓલી સધીમાં છે. તો માતાજીના દર્શન કરી નાખો. આપણને હરપલ ખુશ રાખે, આપણા જોયેલા સપના માતાજી પૂરા કરે, કોઈ દી દુઃખનો સમય આવવા ના હાલે, સદાય સુખી રાખે આવી ભગવાન માતાજીને પ્રાર્થના કરે. હું જય માતાજી. આ જુઓ, ફાટલ તૂટેલ લુગડા પહેરીને મંદિર અંદર બેઠો છું, કંઈ બટન બટન વાખલ નહીં અને ટીવટો બીવટો પહેરીને બેઠો છું. માતા વર રાખે, સહાયતા કરે. બાકી તો બધું માતા ઉપર છોડેલું છે. જીવાડે તો તું, મારે તો તું, તારે તો તું, જોગણી જોગણી જોગણી, બાકી કાંઈ બધું બે મતલબ બીનું. તો જય માતાજી મિત્રો. હવે હાથનું અમે ચાલુ કરશે તો આપણે સીધા હાથનું જ મળશે. જોગમાયાનું કોમેન્ટ કરી દો, ચના ચના ઘરે માતા જોગમાયા પૂજાય છે એ પણ કોમેન્ટ કરી દો. જે ભાગ્ય માણસ હશે ને એના ઘરે જ પૂજાતી હશે. જય જોગમાયા. તો મિત્રો, અમારે એક ભરતાને વિડીયો બનાવવાનો હતો, તો શેનો બનાવવાનો છે?
આમ તાકો, આ કકોડા અડધા તો 5-5 કિલો આલે છે, પણ હું 4-5 કકોડા આલો કે 4-5 કકોડા મોકલાવું મારી જાન.
એવો એને વિડીયો બનાવવાનો છે. તો આમ અહીંયાની ફેસિલિટી એકદમ તમે ફિટિંગ થઈ જાય ચમા પહેરવાનું હોય છે,
આમાં ફિટિંગ થવાનું છે. અને આમ રિયલી મારું નામ ચકો છે, ચકો નામ પાડું છું.
હોય
આમ ફસાઈને હું આમ ટોપો ખાતો હોય છું. અને ચકી બચ્ચાબા આવે છે અને ચકી પાછી હાસુકની બચ્ચાબા આવે છે અને ચકી માટે 4-5 કકોડા મોકલાવું છું.
એ ટાઈપનો પોતે વિડીયો બનાવે છે. ચેનલ બનાવી છે, નોખી અવગી બનાવેલી છે. એ રીતે હાશે ને હાશે બનાવવાનો, કોઈનો સપોર્ટ બપોર્ટ કોઈનો નહીં. હું ખુદ કને ઊભો એક નહીં તો હું ફોન ના કરું, સેટ કરી આલું બધું કે આમથી વાત આમથી વાત આમ. બાકી એની રીતે એ કરી દે, જે બોલવું હોય શીખવાડી જવું ખાલી કે આમથી આમ,
રેડી, અત્યારે હું ટોપું રહું છું અને મામા ભણાને લાઈક કર દઉં, શેર કર દઉં ને સબસ્ક્રાઈબ કર દો.
બાકી બધું હાશે નાશે કરી જાય છે. ખાલી કહી ગયું કે આમથી આમ કરીને આમથી આમ કરી, બાકી એની રીતે ઉતારી જાય. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને હવે આગે આગે ગોરખ જાકે જય. તો મિત્રો, અમે શૂટિંગ ચાલુ કરીને આવીશું, શૂટિંગ પૂરું કરીને આવીશું, પણ તમને કંઈ બતાવ્યું નહીં, કારણ કે એવો હળિયા મળિયા વીડિયો હતા. તો આજનો વિડીયો અમે હવે અહીં પૂરો કરો. હા, અને હવે એમ તો હાણોની હાણોની આ કેરેક્ટરથી એક નહીં. તો હવે અમે અમારો वीडियो इधर पूरा करते हैं और ये मंदिर है, बहुत बार देखा होगा। तो हमारा वीडियो में तुमको अच्छा लगा हो और नहीं लगा हो, लाइक बाइक करके जाना। गाइस, मिलते हैं कल। जय माता दी।